અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના રાણીપરા ગામે ખાનગી કંપનીએ રાજાશાહી વખતના ગાડા કેળાનો માર્ગ બંધ કરી અને દબાણ કર્યું હતું. ત્યારે સ્થાનિક લોકોએ આ બાબતને લઈ સ્થાનિક ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી અને વહીવટી તંત્રને આ બાબતને લઈ રજૂઆત કરી હતી. તો ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી સ્થળ પર આવી અને કહ્યું હતું કે કોઈની દાદાગીરી નહીં ચાલે, ચાલો તાળા તોડો, તેવું કહી આ ગાડા કેળો માર્ગને ખુલ્લો કર્યો હતો અને દબાણ દૂર કર્યું. દાદાગીરી નહીં ચાલે, ચાલો તાળા તોડો. ખેડૂતોનો ગાડા કેળો બંધ કરાતા ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ ખાનગી કંપનીનું દબાણ દૂર કરાવ્યું, ખેડૂતોને મળી રાહત. અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના રાણીપરા ગામમાં ખાનગી કંપની દ્વારા કરાયેલું દબાણ દૂર કરવામાં આવ્યું છે. આ વિસ્તારમાં માળિયાપરાના રહેવાસીઓના સરાકડિયા જવાના રસ્તા પર કંપનીએ તાર ફેન્સિંગ અને ગેટ ઊભો કરી દીધો હતો. આઝાદી સમયથી ચાલતો આ ગાડા માર્ગ છેલ્લા 2 મહિનાથી બંધ કરી દેવાયો હતો. ચોમાસાની સિઝનમાં ખેડૂતોને ખેતી કામ માટે અવર જવર કરવા મુશ્કેલી પડતી હતી. સ્થાનિક લોકોએ ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અને વહીવટી તંત્રને રજૂઆત કરી હતી. રજૂઆત બાદ ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અને વહીવટી તંત્રના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ખેડૂતો અને પશુપાલકોએ પોતાની વેદના રજૂ કરી હતી. ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ સ્થાનિક લોકોને દબાણ દૂર કરવાનો આદેશ આપ્યો હતો.
ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ વધુમાં જણાવ્યું હતું કે રાજાશાહી વખતનો આ કાયમી રસ્તો કોઈએ બંધ કરી દીધો હતો. ખેડૂતો અને પશુપાલકોની મુશ્કેલીઓને ધ્યાનમાં રાખી રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો છે. સ્થાનિક લોકોએ ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીનો આભાર માન્યો હતો.
બોલાવો એને, લાવો, તોડી કાઢીએ તાળું, ખોલી કાઢો, જવા દો, હાલો.
સામે ગૌસર આ બધું વાળ્યું.
ભાઈ, તમારા ગામના લોકો ભાઈ તો મજબૂત રહેવું પડે.
પણ અમે ક્યાં ખેતા છે પણ અમે ખેતા છે.
હા, એટલે દર વખતે ધારાસભ્ય તમારે પૈસા ને મજબૂતાઈથી રહેવું પડે.
ગૌસર વાળેલું છે એની પહેલા મને આપો છો.
ભાઈ, તમારા ગામના લોકો ભાઈ તો થોડું મજબૂત રહેવું પડે. દર વખતે
પણ અમે ક્યાં ખેતા છે પણ અમે ખેતા છે.
હા, એટલે દર વખતે ધારાસભ્ય તમારે પૈસા ને મજબૂતાઈથી રહેવું પડે. હો, આ ગામ તમારો રસ્તો છે આ. વાતની સમજો છે?
હા,
પછી તમારે અવર જવર નો છે આ રસ્તો. રાજાશાહી વખતે રસ્તો કોઈ બંધ કરી કાઢે, કોઈ બાકી ઓલું નહીં થઈ અત્યારે.
અરે સાહેબ, 250 વીઘા જમીન છે આ કેડે.
તો પછી એમ કેમ ચલાવી લેવાનું? એમ નહીં ચલાવી લેવાનું.
પણ તમે જોવાની દાદાગીરી, બીજું હું
દાદાગીરી કોઈની નહીં હલાવવાની, દાદાગીરી કોઈની નહીં હલાવવાની.
તો આ તમે ભાળો એમ રસ્તો તો બંધ થઈ ગયો.
હાલો,
હજી આગળ જાળે છે.
કાઢી કાઢો એ બધું. તમને ખોલીને આપી દઉં છું. પછી તમે ભેજો અહીંયા કરવા જ નહીં દેતા કોઈને અહીંયા. પછી જોઈએ, બાકી હું તમારે હારે છું, પછી તમારે શું ચિંતા કરવાની છે?
હા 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 સર.